મહત્વના સમાચાર મળી રહ્યા છે તો વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી પર હિચકારી હુમલો કરવામાં આવ્યો છે. ગળતેશ્વરના સનાદરામાં કુદરતી હાજતે ગયેલી પરિણીત યુવતીને વિધર્મીએ યુવાને ધાર્યું માર્યું હતું. ત્યારે વિધર્મી યુવકે ગળા ઉપર ધાર્યું મારવા જતા હાથ વચ્ચે આવી જતા યુવતીનો હાથ કપાઈ ગયો હતો. તો બત્રીસ વર્ષીય પરિણીત યુવતી ગામની સીમમાં પોતાની ભાભી સાથે કુદરતી હાજતે ઘરેથી નીકળી હતી, જ્યારે પચીસ વર્ષીય વિધર્મી ફારૂક પઠાણ નામના યુવાને આ બત્રીસ વર્ષની યુવતી પર નજર બગાડી હતી. ત્યારે યુવતીનો પીછો કરીને વિધર્મી યુવાને યુવતીને તાબે થવા જણાવ્યું હતું. આ સાથે યુવતી તાબે ન થતા આક્રોશમાં આવેલા વિધર્મી યુવાને એકાએક ધાર્યું લઈ આવી અને ધારિયા વડે યુવતી પર હુમલો કર્યો હતો. તો યુવતીને બચાવ પક્ષમાં પોતાનો હાથ આગળ ધરી દેતા ત્યારે ધારિયાની આગળનો ભાગ હતો તે યુવતીના હાથ ઉપર લાગ્યો હતો, જેને લઈને યુવતીનો હાથ કપાઈ ગયો હતો. જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને તુરંત જ સારવાર અર્થે અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. ત્યારે સવાલિયા પોલીસે આરોપી વિરુદ્ધ અટકાયત કરીને તેની તપાસ હાથ ધરી છે અને જે અટકાયત કરીને જે પગલાં ભર્યા છે તે પગલાં તરત જ લેવામાં આવ્યા છે અને તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આરોપીને જેલના હવાલે કર્યો છે.